જામનગરના રણગમતી અને નાગમતી નદીઓમાં જીઆઈડીસી દ્વારા કેમિકલ ભરેલું પાણી છોડવામાં આવે છે. આ ઝેરી પાણી નદીના સ્વચ્છ પાણી સાથે ભળતા જળજીવો માટે જીવલેણ સાબિત થાય છે. પાણીમાં મરેલ માછલીઓ અને બીજા જળજીવો જોવા મળે છે, ત્યારે સ્થાનિક લોકોએ અનેક વખત ફરિયાદ કરી છે કે કેમિકલ યુક્ત પાણી છોડવાથી માત્ર નદી નહીં પણ આસપાસની જમીન પણ બગડી રહી છે. તળાવ અને ખેતરની જમીનમાં તારો ખરાબ થઈ રહ્યો છે. ત્યારે સ્થાનિકો ફરી એકવાર માંગ કરી રહ્યા છે કે આ પ્રશ્ન પર તાત્કાલિક પગલાં લેવામાં આવે.
વિક્ટોરિયા પુલ ઉપર ઊભા છે અને રંગમતી નદી નીચેથી પસાર થાય છે. એની અંદર ઉપરથી ઉદ્યોગમાં ની અંદરથી કારખાનાઓ દ્વારા જે કેમિકલયુક્ત પાણી છોડવામાં આવે છે અને એ પાણી અહીં આવતા આવતા એક ફીણના સ્વરૂપે થઈ જાય છે અને ફીણ અહીં આજુબાજુમાં બહુ જ નુકસાન કરે છે, જેથી કરી દરિયાઈ જીવસૃષ્ટિની અંદર પણ નુકસાન કરે છે. હજારો માછલીઓના પણ મૃત્યુ થાય છે અને આ પાણી પીવાના પાણીમાં સાથે પણ ભળી જાય છે અને લોકોના આરોગ્ય સાથે પણ ઓલું થાય છે. લોકો ઘણી હાલતની અંદર બીમાર પડી જાય છે. અમે અનેકવાર તંત્રને રજૂઆત કરી છે કે આ ઉદ્યોગપતિ અને કારખાના દ્વારા કારખાના દ્વારા જે પાણી છોડવામાં આવે છે એની ઉપર કાયદેસર પગલાં લ્યો, પરંતુ તંત્ર દ્વારા ક્યાંક ને ક્યાંક મિલીભગતના હિસાબે લોકો અત્યારે પરેશાન થાય છે અને તંત્ર દ્વારા પણ કાંઈ પણ પગલાં લેવામાં આવતા નથી આમાં.